જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બદલાની ભાવના. સદીઓ પહેલા માણસ અને પ્રાણીઓ બધા હળી મળીને રહેતા હતા. બધા પોતપોતાની રીતે ગુજરાન ચલાવતા હતા. પરંતુ ધીરે ધીરે મોટા પ્રાણીઓ નાના પ્રાણીઓને હેરાન કરવા લાગ્યા. એક વખત બળદ અને ઘોડા વચ્ચે ઝઘડો થઈ ગયો. બંને તાકાતવાર પ્રાણીઓ અને બંને સામસામા આવી ગયા. ઘોડાને એમ થયું કે મારા આગળના બે પગ ઉપર ખૂબ શક્તિ છે, એવા પગ મારીશ કે હું બળદને પાડી દઈશ. તો બળદ પાસે શક્તિ હતી જ. એમને થયું હું તો શિવજીનો પોઠિયો, મૂકું નહીં કોઈને. ઘોડો એના મનમાં સમજે શું, પાડી દઉં એને. આમ બળદ અને ઘોડો એ બંને વચ્ચે યુદ્ધ થવાનું નક્કી થયું. બંને એકબીજાનો બદલો લેવા નક્કી થયું. આમ બદલાની ભાવનાને કારણે બંને એકબીજાને ક્યારે પાડી દેવા એવું મનની અંદર વિચારવા લાગ્યા. ઘોડાએ વિચાર કર્યો કે મારા આગળના પગમાં તો શક્તિ છે, પણ જો એ બળદે પાછળથી હુમલો કર્યો તો મને નુકસાન થઈ શકે. આથી એને વિચાર્યું કે હું આ બળદને કઈ રીતે પાડી દઉં. વિચારતો વિચારતો એને બે પગવાળા માણસને જોયો કે આની પાસે બુદ્ધિ બહુ છે, તો ચાલ ને આની જ મદદ લઈ લો. એટલે મદદ લેવા માટે તે માણસ પાસે આવ્યો અને માણસને કહ્યું, જોને પેલો બળદ મારી સાથે ઝઘડો કરે છે, જો તમે મને મદદ કરો તો હું એ બળદને હરાવી શકું. માણસ બુદ્ધિશાળી, તરત વિચાર્યું કે આ બેની બાદરમાં જો મને ફાયદો થાય તો એ કરી લેવાય. આથી ઘોડાને કહ્યું, જોજે હો ભાઈ, એ બળદ બહુ શક્તિશાળી હોય, પઠ્ઠા જેવો છે, જો તને બે શિંગડા મારશે ને તને પાડી દેશે. એટલે માણસે તો બળદના વખાણ કર્યા. ઘોડો ઢીલો પડી ગયો અને કહેવા લાગ્યો, તો ભાઈ મારે શું કરવું, હું કઈ રીતે એને હરાવી શકું? માણસ કે એક રસ્તો છે, તું મારી મદદ લેવા આવ્યો જ છો, હું તારી મદદ કરીશ, પરંતુ એ બળદ દોડે બહુ અને એને પકડવા માટે મારે કોઈકની ઉપર બેસીને જવું પડે. જો મને કોઈક બેસાડીને લઈ જાય તો હું બળદ સાથે યુદ્ધ કરું અને તને જીતાવી દઉં. તરત ઘોડો ડાયો થઈને બોલ્યો, હું છું નહીં, મારી માથે બેસી જાઓ, હમણાં આપણે બે જઈએ. બસ માણસને એ જ જોતું હતું. તરત માણસ ઘોડા ઉપર બેસી ગયો અને ઘોડાને લગામ નાખી દીધી અને બળદ ઉપર હુમલો કર્યો. બળદને દોડવી દોડવી ઠકવી નાખ્યો અને માણસની બુદ્ધિને કારણે બળદ જમીન પર પડ્યો. બળદને પણ હરાવ્યો અને તેને પોતાના ઘરે લાવી અને ખેતીમાં જોડી દીધો. દરરોજ ગાડું ખેંચે, હળ ખેંચે અને ખેતરના કામ કરે. ઘોડાને મદદ કરી હતી, એને પણ લગામ આવી ગઈ હતી, એટલે એની પર બેસીને વાડીએ જઈને ઘરે આવે. આમ માણસે બંનેને ગુલામ બનાવી લીધા. આમ ઘોડાની બદલા લેવાની ભાવના બંને પ્રાણીઓને નુકસાનદાયક નીકળી. આમ ઘણી વખત દુશ્મનો સામે બદલો લેવા જતાં આપણે અન્ય વ્યક્તિની મદદ લઈએ, પરંતુ એ વ્યક્તિની એવી શરતો હોય કે જે ઘણી વખત દુશ્મન કરતાં પણ મોંઘી પડી જતી હોય છે. એટલે જ આપણે કહીએ છીએ ને, બેની બાંધણમાં ત્રીજો ફાવી જાય. બિલાડીની રોટલાની વાત પણ આપણે જાણીએ છીએ.
ત્યારે પરસ્પર સમાધાન કરી અને સુંદર મજાનું જીવન જીવતા માણસ શીખી જાય તો ક્યારેય પણ ગુલામ બનવાનો વારો ન આવે.